નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં પ્રોપર્ટીના ભાવમાં 20%નો ઘટાડો. આના વિશે વિગતથી વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં રિયલ એસ્ટેટમાં મંદી જોવા મળી રહી છે. રાજકોટમાં મિલકતોની કિંમતમાં 20%નો ઘટાડો જોવા મળ્યો છે, કારણ કે ફ્લેવર બેડના નિયમના કારણે પ્લાન અને કમ્પ્લીશન અટવાયા છે. શહેરી વિકાસ મંત્રાલયે ફ્લાવર બેડના નામે મળતી છૂટછાટ બંધ કરી હતી, જે કારણે રિયલ એસ્ટેટમાં મંદી આવી છે. રાજકોટમાં જ મિલકતોની કિંમતમાં 20%નો ઘટાડો થયો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં બ્રિજ દુર્ઘટનાના પીડિતોના પરિવારને મળ્યા રાહુલ ગાંધી. આના વિશે વિગતથી વાત કરીએ તો વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટનાના પીડિત પરિવારજનોને રાહુલ ગાંધી સાથે મુલાકાત કરતા અટકાવતા વિવાદ સર્જાયો હતો, જે બાદ રાહુલ ગાંધીએ આણંદમાં દૂધ ઉત્પાદકો અને પશુપાલકો સાથે મિટિંગ બાદ ગંભીરા બ્રિજ દુર્ઘટનાના પીડિતોના પરિવાર સાથે મુલાકાત કરીને તેમને સાંત્વના પાઠવી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં કીમ નદી બે કાંઠે, 50 જિલ્લા રેડ એલર્ટ પર. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો રાજ્યમાં વિરામ બાદ ફરી વરસાદી માહોલ જામ્યો છે. સુરત શહેરમાં અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા છે. ઉપરવાસમાં ભારે વરસાદથી સુરતની કીમ નદી બે કાંઠે વહેતી થઈ છે. હાઈ હાઈ બેરલ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે ગુજરાતમાં 5 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. 30મી જુલાઈ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ટેલિવિઝન અને ઇન્ટરનેટથી બાળકોને બચાવો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અલ્હાબાદ હાઈકોર્ટે કિશોરોના મન પર ટેલિવિઝન અને ઇન્ટરનેટની વિનાશક અસરો અંગે ચિંતા વ્યક્ત કરી છે. કોસાંબીના એક કિશોરની અરજી પર સુનાવણી કરતી વખતે કોર્ટે નીચલી અદાલતના આદેશને રદ કર્યો હતો. કોર્ટે કહ્યું કે માત્ર જઘન્ય ગુનાના કારણે સગીરને પુખ્ત ગણી શકાય નહીં. ટેલિવિઝન અને ઇન્ટરનેટ મીડિયા સગીરોના સંવેદનશીલ મન પર વિનાશક અસર કરી રહ્યા છે અને પરિણામે ખૂબ જ નાની ઉંમરે તેમનું બાળપણ સમાપ્ત થઈ રહ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સ્ટ્રીમિંગ પ્લેટફોર્મે સૌને ચોંકાવ્યા. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારતમાં પોર્નોગ્રાફિક સામગ્રીના વધતા જતા કેસોને કારણે સરકારે ઘણા ઓટીટી પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂક્યો છે. લોકલ સર્કલ દ્વારા કરવામાં આવેલા એક સર્વેમાં જાણવા મળ્યું છે કે દર બે ભારતીયોમાંથી એક સ્ટ્રીમિંગ પ્લેટફોર્મનો ઉપયોગ કરી રહ્યો છે. 53% લોકો ખૂબ વધારે પોર્નોગ્રાફિક સામગ્રી જુએ છે. 35% લોકો પાસે એક કરતાં વધુ સબસ્ક્રિપ્શન છે. આ સર્વેમાં ભારતના 329 જિલ્લાઓના લોકો પાસેથી માહિતી એકત્રિત કરવામાં આવી હતી.
ત્યારબાદના અગત્યના સમાચારમાં, મને દુઃખ છે કે હું આવી સરકારને ટેકો આપી રહ્યો છું. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાને બિહારમાં વધી રહેલા હત્યા અને અન્ય ગુનાઓ અંગે નીતિશ સરકાર પર સવાલ ઉઠાવ્યા છે. ચિરાગ પાસવાને કહ્યું કે જ્યાં ગુના નિયંત્રણ બહાર છે ત્યાં સરકારને ટેકો આપવાનું દુઃખ છે. બિહાર હવે નિયંત્રણમાં નથી, લોકો કંટાળી ગયા છે. છેલ્લા એક મહિનામાં 50થી વધુ હત્યાના કેસ નોંધાયા છે. આ જ કારણ છે કે હવે સરકાર સામે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ટેકો આપતા પક્ષો પણ પ્રશ્નો ઊભા કરી રહ્યા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં, બીજેપી નેતાની શાળાએ આરટીના વિદ્યાર્થીઓ પાસેથી ફી ઉઘરાવી. આના વિશે વિગતથી જાણીએ તો દેવગઢ બારિયા નગરપાલિકાના પ્રમુખ અને ભાજપ નેતા ધર્મેશ કલાલની રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આરટી એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અંતર્ગત પ્રવેશ મેળવનારા 80 વિદ્યાર્થીઓ પાસેથી ફી ઉઘરાવવાનો આરોપ લાગ્યો છે. ફરિયાદ મુજબ રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આરટી હેઠળ પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ પાસેથી 18,000 રૂપિયાની ફી લીધી છે. વાલીઓએ જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત કરતા દાહોદના કલેક્ટરે તપાસના આદેશ આપ્યા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં, આઠમા પગાર પંચને લઈને લાગી શકે છે મોટો ઝટકો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝના અહેવાલ મુજબ આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટરમાં મોટો ઘટાડો હોઈ શકે છે, જેનાથી વાસ્તવિક પગારમાં ઓછો વધારો થઈ શકે છે. આઠમા પગાર પંચ માટે ફિટમેન્ટ ફેક્ટર 1.8 હોઈ શકે છે, જેનાથી પગારમાં લગભગ 13%નો વધારો થઈ શકે છે. જ્યારે સાતમા પગાર પંચમાં 2.57ના ફિટમેન્ટ ફેક્ટર સાથે પગારમાં 14.30%નો વધારો જોવા મળ્યો હતો. પગાર વધારાની ગણતરી સંપૂર્ણપણે ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત હોય છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં, ફેક રાજદૂત હર્ષવર્ધનના 10 વર્ષમાં 162 વિદેશ પ્રવાસ. આના વિશે વિગતથી વાત કરીએ તો ગાઝિયાબાદમાં નકલી દૂતાવાસ ચલાવવા બદલ ધરપકડ કરાયેલા હર્ષવર્ધન જૈન છેલ્લા 10 વર્ષમાં 162 વખત વિદેશ પ્રવાસે ગયો હતો. એસટીએફ અનુસાર તે હવાલા અને લાઇઝનિંગનો મોટો ખેલાડી છે. તેણે વિદેશમાં કંપનીઓ બનાવીને તેનો ઉપયોગ દલાલી માટે કર્યો. પાસપોર્ટ રેકોર્ડ મુજબ 2005થી 2015 દરમિયાન તે 19 દેશોમાં ગયો, જેમાં સૌથી વધુ 54 વખત યુનાઇટેડ આરબ અમીરાત અને 22 વખત યુકેની મુલાકાત લીધી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં, ખાનગી હોસ્પિટલોએ દવા અને ઇમ્પ્લાન્ટ્સ પર ટેક્સ ચૂકવવો પડશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપતા જણાવ્યું કે ખાનગી હોસ્પિટલો દ્વારા ઇન્ડોર દર્દીઓને પૂરી પાડવામાં આવતી દવાઓ, ઇમ્પ્લાન્ટ્સ, સ્ટેન્ટ્સ અને અન્ય ઉપભોગ્ય વસ્તુઓના વેચાણ કરપાત્ર છે. રાજ્યવેટ સત્તાવાળાઓને આ કર વસૂલવાનો અધિકાર છે. આ સીમાચિહ્ન રૂપ ચુકાદાથી ખાનગી હોસ્પિટલોએ આશરે રૂપિયા 1000 કરોડથી વધુનો ટેક્સ સરકારને ચૂકવવો પડશે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં વિજય દિવસ પર સૈનિકોને મળી ખાસ ભેટ. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારતીય સેનાના કર્મચારીઓના પરિવારોને કાનૂની સહાય પૂરી પાડવા માટે કારગિલ વિજય દિવસ પર નાસલા એટલે કે નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટી વીર પરિવાર સહાયતા યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ જવાનોને વારંવાર કોર્ટ કેસોની ચિંતા કરવાની જરૂર રહેશે નહીં અને તેમને દરેક તારીખે કોર્ટમાં હાજર રહેવાની જરૂર રહેશે નહીં. જવાનોને ગેરહાજરીમાં તાલીમ પામેલા વકીલોના માધ્યમથી કોર્ટમાં પ્રતિનિધિત્વ સુનિશ્ચિત કરવામાં આવશે. આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં વિદ્યાર્થીઓમાં આત્મહત્યા પર સુપ્રીમ કોર્ટ લાલ ઘૂમ. આના વિશે વિગતથી વાત કરીએ તો વિદ્યાર્થીઓમાં આત્મહત્યાનું વધતું પ્રમાણ જોઈ સુપ્રીમ કોર્ટે દેશ માટે 15 જેટલી ગાઈડલાઈન જાહેર કરી છે. તે મુજબ વિદ્યાર્થીઓના મૃત્યુની તપાસ સીબીઆઈને સોંપવા આદેશ કર્યો છે. સુપ્રીમ કોર્ટે આત્મહત્યાના કુલ આંકડા પણ રજૂ કર્યા છે, જેમાં 2022માં 13,044 વિદ્યાર્થીઓ આત્મહત્યા કરી છે, જ્યારે 2021માં 5425 વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી હતી. સુપ્રીમની બેન્ચે નોંધ્યું કે મોટા ભાગના વિદ્યાર્થીઓ પરીક્ષામાં નિષ્ફળ જવાના કારણે આ પગલું ભરતા હોય છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં દેશ વિદેશમાં ખેતીના સાધનો એક્સપોર્ટ કરતું ગામ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો સાવરકુંડલા ખેતીના ઓજારો માટે રાષ્ટ્રીય સ્તરે પ્રસિદ્ધ થયું છે. અહીં ટ્રેક્ટરના જોડાણો અને નાના ઓજારો જેવા કે દાતરડી, કોશ, કોદાળીનું મોટા પાયે ઉત્પાદન થાય છે. સૌપ્રથમ ડુંગળીના વાવેતર માટે ઓટોમેટિક ટ્રેક્ટર દ્વારા ચાલતી ઓરણી સાવરકુંડલામાં જ તૈયાર કરવામાં આવી હતી. હાલ આ ઓરણીની નિકાસ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન તેમજ આફ્રિકા અને તાન્ઝાનિયામાં આ ઓટોમેટિક ઓરણીની નિકાસ કરવામાં આવે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પંજાબ નેશનલ બેંકના ગ્રાહકો કરી લો આ કામ, નહીતર ખાતું બ્લોક થશે. આના વિશે વિગતવાર વાત કરીએ તો જો તમારું ખાતું પંજાબ નેશનલ બેંકમાં હશે તો તરત જ કેવાયસી કરાવી લો. બેંકે ખાતા ધારકોને 8મી ઓગસ્ટ 2025 સુધીમાં કેવાયસી અપડેટ કરવા જણાવ્યું છે. જો કેવાયસી નહીં કરાવો તો તમને ખાતામાંથી લેણદેણ કરવામાં મુશ્કેલી પડી શકે છે. પંજાબ નેશનલ બેંકે 30મી જૂન 2025 સુધી કેવાયસી અપડેટ ન કરનારા ગ્રાહકોને એસએમએસ અને સોશિયલ મીડિયા એક્સ દ્વારા જાણ કરી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં વડોદરામાં 50% ડિલિવરી વર્કર્સ ડિગ્રી ધારક. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો વડોદરામાં ડિલિવરી વર્કર્સ અંગેના એક સર્વેમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. એમએસ યુનિવર્સિટીના એક વિદ્યાર્થીના સર્વે મુજબ ફૂડ ડિલિવરી કરતા લોકોમાંથી 50% સ્નાતક કે અનુસ્નાતક ડિગ્રી ધરાવે છે. એટલે કે ભણેલા ગણેલા યુવાનો પણ રોજગારી માટે આ ક્ષેત્રમાં જોડાઈ રહ્યા છે. 42% લોકો ભણતરનો ખર્ચ કાઢવા અથવા વધુ કમાણી કરવા માટે પાર્ટ ટાઈમ ડિલિવરીનું કામ કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં આગ સાથે ખેલવાનું બંધ કરો, મુખ્યમંત્રી સ્ટાલિનની ઇલેક્શન કમિશનને ચેતવણી. આના વિશે વિગતથી જાણીએ તો તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને બિહારમાં ભારતીય ચૂંટણી પંચ દ્વારા ચાલી રહેલી મતદાર યાદી પુનઃનિરીક્ષણ એટલે કે એસઆર પ્રક્રિયાની આકરી ટીકા કરી છે. તેમણે આ પ્રક્રિયાને વ્યવસ્થામાં સુધારો નહીં, પરંતુ એક ખતરનાક પ્રયાસ ગણાવી છે. એમ કે સ્ટાલિને સોશિયલ મીડિયા પર કડક શબ્દોમાં ચેતવણી આપી કે આ એસઆર વિશે નહીં, પરંતુ પરિણામો ઘડવા વિશે છે. આગ સાથે રમવાનો પ્રયાસો બંધ કરી દો.
ત્યારબાદના અગત્યના સમાચારમાં દેશની પ્રથમ એઆઈ આધારિત યુનિવર્સિટી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ઉત્તર પ્રદેશના ઉન્નાવમાં નવો ઇતિહાસ રચાશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ ચંદીગઢ યુનિવર્સિટીના નવા કેમ્પસનું ઉદ્ઘાટન કરશે, જે દેશની પ્રથમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ ઓગમેન્ટેડ મલ્ટીડિસિપ્લિનરી યુનિવર્સિટી હશે. અહીં દરેક અભ્યાસક્રમ એઆઈ આધારિત ટેકનોલોજીની મદદથી શીખવવામાં આવશે. આનાથી વિદ્યાર્થીઓ ફક્ત પુસ્તકીય જ્ઞાન જ નહીં મેળવે, પરંતુ ભવિષ્યની ટેકનોલોજી અને વૈશ્વિક માંગ અનુસાર કૌશલ્ય પણ શીખશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં રાજસ્થાન સ્કૂલ દુર્ઘટનાને લઈને બાળકોએ ચેતવ્યા, શિક્ષકોએ ધમકાવ્યા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો રાજસ્થાનના ઝાલાવાડના પીપલોદી ગામમાં સરકારી શાળાની છત તૂટી પડતા 7 માસૂમ બાળકોના મોત થયા હતા. આ દુર્ઘટનામાં મોટો ઘટસ્ફોટ થયો છે કે જર્જરિત ઇમારત અંગે બાળકો ચેતવણી આપતા રહ્યા હતા, પરંતુ શિક્ષકોએ તેમને ધમકાવીને બેસાડી દીધા. 78 વર્ષ જૂની આ શાળાની સ્થિતિ અંગે અનેક ફરિયાદો છતાં વહીવટીતંત્રની બેદરકારીને કારણે આ કરુણાંતિકા સર્જાઈ. આ મામલે 6 લોકોને સસ્પેન્ડ કરાયા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં મોદી માત્ર દેખાડો કરે છે, તેમનામાં દમ નથી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો કોંગ્રેસના એક સંમેલનમાં રાહુલ ગાંધીએ વડાપ્રધાન મોદી પર આકરા પ્રહારો કર્યા. રાહુલ ગાંધીએ કહ્યું કે નરેન્દ્ર મોદી કોઈ મોટી સમસ્યા નથી, હું તેમને 2-3 વાર મળ્યો છું. તેઓ માત્ર દેખાડો કરે છે, તેમની પાસે કોઈ તાકાત નથી. લોકોએ તેમને ખૂબ મહત્વ આપ્યું છે. રાહુલે કોંગ્રેસ શાસિત રાજ્યોમાં જાતિગત વસ્તી ગણતરી કરાવવાની પણ જાહેરાત કરી અને સ્વીકાર્યું કે ઓબીસી વર્ગના મુદ્દાઓને ઊંડાણપૂર્વક સમજવામાં તેમને મોડું થયું. ત્યારબાદના મહત્વના સમાચારમાં અમદાવાદ શાળાઓમાં મોબાઈલ મુક્ત દિવસ અભિયાન. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અમદાવાદના જિલ્લા શિક્ષણ અધિકારીએ તમામ શાળાઓને એક નવો પરિપત્ર કર્યો છે. આ પરિપત્ર અનુસાર બાળકોને સપ્તાહમાં એક દિવસ મોબાઈલનો ઉપયોગ ટાળવા માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવશે. આ પહેલનો હેતુ બાળકોમાં મોબાઈલના અતિશય ઉપયોગથી થતી નકારાત્મક અસરોને ઘટાડવાનો છે. શિક્ષણ વિભાગ દ્વારા આ પ્રકારની આ અનોખી પહેલ પ્રથમ વખત શરૂ કરવામાં આવી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં વડાપ્રધાન મોદીએ ટ્રમ્પ અને મેલોની સહિત બધાને પાછળ છોડી દીધા. આના વિશે વિગતથી વાત કરીએ તો બિઝનેસ ઇન્ટેલિજન્સ કંપની મોર્નિંગ કન્સલ્ટના જુલાઈ 2025ના તાજેતરના સર્વે રિપોર્ટ અનુસાર વડાપ્રધાન મોદી ફરી એકવાર વિશ્વના સૌથી લોકપ્રિય લોકશાહી નેતા તરીકે ઉભરી આવ્યા છે. વડાપ્રધાન મોદીને 75% લોકોનું એપ્રુવલ રેટિંગ મળ્યું છે. તેમના પછી દક્ષિણ કોરિયાના પ્રમુખ લી જેંગ મ્યુંગ, જેઓને 59% લોકોનું એપ્રુવલ મળ્યું છે અને આર્જેન્ટિનાના ઝેવિયર મિલે કે જેઓને 57% લોકોનું અપ્રુવલ રેટિંગ મળ્યું છે, જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ 44% સાથે પાછળ છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં બેંગલુરુ ભાગદોડને લઈને કમિશનનો રિપોર્ટ આવ્યો, આ લોકો જવાબદાર. આના વિશે વિગતથી જાણીએ તો દર્શક મિત્રો, બેંગલુરુમાં આરસીબીની વિક્ટરી ડે પરેડ દરમિયાન થયેલી ભાગદોડ અંગે કમિશનનો રિપોર્ટ સામે આવ્યો છે. આ રિપોર્ટમાં સ્ટેડિયમને મોટા આયોજનો માટે અસુરક્ષિત ગણાવવામાં આવ્યું છે, કારણ કે તેમાં ભીડ નિયંત્રણ, પ્રવેશ નિકાસ અને ઇમરજન્સી પ્લાન જેવી સુવિધાઓનો અભાવ છે. કમિશને આરસીબી, ઇવેન્ટ કંપની ડીએનએ એન્ટરટેનમેન્ટ અને કર્ણાટક સ્ટેટ ક્રિકેટ એસોસિએશનને જવાબદાર ઠેરવી કાર્યવાહીની ભલામણ કરી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં વિદ્યાર્થીઓની વધતી આત્મહત્યા, તંત્રની નિષ્ફળતા, સુપ્રીમ કોર્ટની ટિપ્પણી વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓમાં વધી રહેલા તણાવ અને આત્મહત્યાને ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટે દેશભરમાં ગાઈડલાઇન જાહેર કરી છે. કોટામાં વધતી આત્મહત્યાઓની નોંધ લેતા સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે વિદ્યાર્થીઓમાં આત્મહત્યાનું વધતું પ્રમાણ તંત્રની નિષ્ફળતાની નિશાની છે. કોર્ટે તમામ સંસ્થાઓને વિદ્યાર્થીઓના માનસિક સ્વાસ્થ્ય માટે નીતિઓ અપનાવવા, કાઉન્સેલર નિયુક્ત કરવા અને અન્ય પગલાં લેવા આદેશ આપ્યો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ખાનગી હોસ્પિટલો પૈસા પડાવવાનું એટીએમ, હાઈકોર્ટની ટિપ્પણી વિશે વાત કરીએ તો અલ્હાબાદ હાઈકોર્ટે સારવારમાં બેદરકારીના એક કેસની સુનાવણી દરમિયાન ખાનગી હોસ્પિટલો પર આક્રમક ટિપ્પણી કરી છે. કોર્ટે જણાવ્યું કે ખાનગી હોસ્પિટલો દર્દીઓને નાણાં પડાવવા માટેનું એટીએમ મશીન સમજે છે. હોસ્પિટલો પાસે પૂરતા સાધનો કે ડોક્ટરો ન હોવા છતાં દર્દીઓને દાખલ કરી દેવામાં આવે છે. ગર્ભવતી મહિલાની સારવારમાં એનેસ્થેટિસ્ટ ન મળવાને કારણે બાળકના મોતનો આરોપ હતો. ત્યારબાદના અગત્યના સમાચારમાં બજાજ ચેતકનું પ્રોડક્શન અટકી શકે છે, મટીરિયલ ખૂટ્યું. આના વિશે વિગતથી જાણીએ તો બજાજ ઓટો આવતા મહિનાથી તેના ઇલેક્ટ્રિક સ્કૂટર ચેતક અને ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર ગોગોનું ઉત્પાદન સંપૂર્ણપણે બંધ કરી શકે છે, કારણ કે કંપની પાસે રેર અર્થ મેગ્નેટનો સ્ટોક ખતમ થવાના આરે છે. આની પાછળનું કારણ ચીન દ્વારા રેર અર્થ મેટલ્સની સપ્લાય પર રોક લગાવવાનું છે. એમડી રાજીવ બજાજે જણાવ્યું કે જુલાઈ મહિનામાં પ્રોડક્શન અડધું થઈ ગયું છે અને ઓગસ્ટ સુધીમાં સ્ટોક ખતમ થવાની સંભાવના છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં હવે ડોનાલ્ડ ટ્રમ્પની આમની સાથે માથાકૂટ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે ફેડરલ રિઝર્વ એટલે કે સેન્ટ્રલ બેંકના મુખ્યાલયની મુલાકાત લીધી હતી. આ દરમિયાન ટ્રમ્પ અને ફેડરલ રિઝર્વના ગવર્નર જેરોમ પોવલ વચ્ચે બેંકના નવીનીકરણ અંગે ચર્ચા થઈ હતી. ટ્રમ્પે દાવો કર્યો હતો કે નવીનીકરણનો ખર્ચ 3.1 બિલિયન ડોલર થયો છે. પોવલે અસંમત થઈને કહ્યું કે મને આ વિશે ખબર નથી. ફેડરલ રિઝર્વમાં કોઈએ આ વાત કહી નથી. આ ઇમારત 5 વર્ષ પહેલા બનાવવામાં આવી હતી, તે નવી નથી. ત્યારબાદના અગત્યના સમાચારમાં આ રાજ્યમાં કૃષિ મજૂરોને ભેટ આપી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ઉત્તર પ્રદેશની યોગી સરકારે ખેત મજૂરોના હિતમાં એક ઐતિહાસિક પગલું ભર્યું છે અને લઘુત્તમ વેતન દરમાં વ્યાપક સુધારા કર્યા છે. હવે રાજ્યના તમામ જિલ્લાઓમાં કૃષિ કાર્યમાં રોકાયેલા પુખ્ત કામદારોને લઘુત્તમ વેતન 252 રૂપિયા પ્રતિ દિવસ અથવા 6552 રૂપિયા પ્રતિ માસ મળશે. આ નિર્ણય લાખો ખેત મજૂરો અને પશુપાલન, મધમાખી ઉછેર, મરઘા ઉછેર જેવા કૃષિ આધારિત ઉદ્યોગો સાથે સંકળાયેલા લોકોને નાણાકીય સુરક્ષા પ્રદાન કરશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં કેન્સરની રસીનો પ્રાથમિક પ્રયોગ સફળ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો અત્યાર સુધી કેન્સર રોગની રસી બનાવવામાં કોઈ નોંધનીય સફળતા મળી નથી. જો કે આ દિશામાં એક આશાના કિરણ સમાન સફળતા ફ્લોરિડા યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોને મળી છે. વૈજ્ઞાનિકોએ એક એવી રસી શોધી કાઢી છે જે કેન્સરની ગાંઠો સામે રક્ષણ મેળવવા માટે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં સક્ષમ છે. ઉંદરો પર કરવામાં આવેલા આ પ્રયોગમાં વૈજ્ઞાનિકોને સફળતા મળી છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં પાકિસ્તાનમાં વરસાદ અને પૂરથી ભારે તબાહી. આના વિશે વિગતથી વાત કરીએ તો પાકિસ્તાનમાં 26મી જૂનથી મુશળધાર વરસાદને લગતી ઘટનાઓમાં ઓછામાં ઓછા 266 લોકોના મોત થયા છે, જેમાં 126 બાળકોનો સમાવેશ થાય છે, જ્યારે 628 લોકો ઘાયલ થયા છે. નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ શુક્રવારે માહિતી આપી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 24 કલાકમાં વરસાદને લગતી ઘટનાઓમાં 14 લોકોના મોત થયા છે અને 17 અન્ય ઘાયલ થયા છે. કુલ મૃતકોમાં 94 પુરુષો, 46 મહિલાઓ અને 126 બાળકોનો સમાવેશ થાય છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાએ ગુજરાતી કાઠિયાવાડી હોટલોના સાઇનબોર્ડ તોડ્યા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો મહારાષ્ટ્રમાં ચાલી રહેલો ભાષા વિવાદ વધુ ઉગ્ર બન્યો છે. હવે મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના કાર્યકરોએ મુંબઈથી અમદાવાદ નેશનલ હાઈવે પર આવેલી પાલઘર આસપાસની હોટલોના ગુજરાતી બોર્ડની તોડફોડ કરી હતી. હાલોલી ગામની હદમાં આવેલી હાઈવે હોટલોને નિશાન બનાવાઈ હતી. મોટાભાગે મુંબઈ અને ગુજરાત વચ્ચે અવરજવર કરતા પ્રવાસીઓને ધ્યાને રાખીને બોર્ડ અંગ્રેજી અને હિન્દી ઉપરાંત ગુજરાતીમાં જોવા મળે છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ટિકિટ બુકિંગ માટે રેલવેના નવા નિયમ. આના વિશે વિગતથી વાત કરીએ તો રેલવે વિભાગે ટિકિટ બુકિંગના નિયમોમાં વધુ એક ફેરફાર કર્યો છે. હવે ઇમરજન્સી કોટા હેઠળ ટિકિટ બુક કરવા માટે યાત્રાની તારીખના એક દિવસ પહેલા અરજી કરવી પડશે. અગાઉ આ કોટા માટે યાત્રાના દિવસે પણ અરજી કરી શકાતી હતી. આ નવો નિયમ સમગ્ર દેશની રેલ સેવાઓ પર લાગુ પડશે. આ બદલાવવાનો હેતુ ઓપરેશનમાં સુધારો લાવવા અને છેલ્લી ઘડીની મુશ્કેલીઓ ટાળવાનો છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં બીએસએફમાં મોટી ભરતી, જાણો પાત્રતા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો બોર્ડર સિક્યુરિટી ફોર્સે વિવિધ ટ્રેડમાં 3588 ખાલી જગ્યાઓ ભરવા માટે બીએસએફ કોન્સ્ટેબલ ટ્રેડ્સમેન ભરતી 2025ની સત્તાવાર સૂચના બહાર પાડી છે. આ ભરતી માટે અરજી વિન્ડો 26મી જુલાઈ 2025ના રોજ ખુલશે અને 25મી ઓગસ્ટ 2025ના રોજ બંધ થશે. આ ભરતી વિવિધ આઈટીઆઈ ટ્રેડ માટે છે. વય મર્યાદા 18થી 25 વર્ષ છે. આ ભરતી પ્રક્રિયાની વિગતો અને અરજી કરવા માટે સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની સલાહ આપવામાં આવે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં લો બોલો, કંબોડિયાએ પાકિસ્તાન પાસે માંગી મદદ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો કંબોડિયાની વિનંતી પર યુએનએસસીએ કટોકટી બેઠક બોલાવી છે. આ બેઠકનો મુખ્ય મુદ્દો કંબોડિયા અને થાઇલેન્ડ વચ્ચેનું યુદ્ધ છે. કંબોડિયાએ આ કટોકટી બેઠક માટે પાકિસ્તાન પાસેથી મદદ માંગી હતી. કંબોડિયા અને થાઇલેન્ડ એકબીજા સામે યુદ્ધમાં ઉતરી ગયા છે. બંને દેશો દ્વારા સતત હુમલા કરવામાં આવી રહ્યા છે. કંબોડિયા દાવો કરી રહ્યું છે કે થાઇલેન્ડ તેના પર F-16 fighter જેટથી ક્લસ્ટર બોમ્બ ફેંકી રહ્યું છે. એના પછીના અગત્યના સમાચારમાં પાવાગઢમાં રોપવે સેવા બંધ. આના વિશે વિગતથી જાણીએ તો યાત્રાધામ પાવાગઢમાં માતાજીના મંદિર સુધી જવા માટે શરૂ કરાયેલી રોપવે સેવા 5 દિવસ સુધી બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
મેન્ટેનન્સના કારણે રોપવે સેવા 28મી જુલાઈથી 1 ઓગસ્ટ 2025 સુધી બંધ રાખવામાં આવશે, જ્યારે 2 ઓગસ્ટથી રોપવે સેવા ફરી પૂર્વવત કરવામાં આવશે. જે લોકો ડુંગર ચડ્યા વિના માતાજીના દર્શને જાય છે તેમણે પગપાળા પાવાગઢનો ડુંગર ચડીને માતાજીના દર્શને જવું પડશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં 80% ઓબીસી, 64% દલિત અને 83% આદિવાસી પ્રોફેસરની જગ્યાઓ ખાલી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો સરકારે સ્વીકાર્યું છે કે ઉચ્ચ શિક્ષણમાં અનામત શ્રેણીઓ માટે ફાળવવામાં આવેલી જગ્યાઓ ભરવામાં ઘણો વિલંબ થઈ રહ્યો છે. કેન્દ્રીય શિક્ષણ રાજ્યમંત્રી સુકાંત મજમુદારે રાજ્યસભામાં જણાવ્યું હતું કે ઓબીસી શ્રેણીમાં પ્રોફેસરો માટે મંજૂર કરાયેલી 423 જગ્યાઓમાંથી ફક્ત 84 જગ્યાઓ જ ભરાઈ છે, જ્યારે એસટીમાં 144 જગ્યાઓમાંથી 24 જગ્યાઓ ભરાઈ ગઈ છે, જ્યારે એસસી શ્રેણીમાં 64% જગ્યાઓ ખાલી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ઇન્ટેલ 24,000 કર્મચારીઓને છૂટા કરશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો સેમિકન્ડક્ટર કંપની ઇન્ટેલ મોટી સંખ્યામાં છટણી કરવા જઈ રહી છે. કંપની 24,000 કર્મચારીઓને છૂટા કરી શકે છે, જે તેના કાર્યબળનો ચોથો ભાગ છે. કંપનીના લીડરશીપે મોટા પ્રમાણમાં કોસ્ટ કટિંગ અને રિસ્ટ્રક્ચરિંગનું એલાન કર્યું છે. આ હેઠળ લે ઓફ અને જર્મની, પોલેન્ડમાં વિસ્તરણ પ્રોજેક્ટ્સને રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કંપની પાસે હાલમાં 99,500 કર્મચારી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં તહેવારોમાં મુસાફરોને રહેશે સરળતા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત એસટી નિગમ રક્ષાબંધન, જન્માષ્ટમી જેવા તહેવારોને ધ્યાને રાખીને 6500થી વધુ એક્સ્ટ્રા ટ્રીપનું સંચાલન કરશે. જો કોઈ રૂટ પર વધારે ભીડ જણાશે તો ત્યાં પણ વધારાની બસ દોડાવવામાં આવશે. રક્ષાબંધનના તહેવારમાં જિલ્લા મથક તેમજ તાલુકા મથક ઉપરાંત શહેરી વિસ્તારમાં એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાશે. જન્માષ્ટમીએ ડાકોર, દ્વારકા, શામળાજી જેવા તીર્થ સ્થળ માટે જરૂરિયાત મુજબ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ નોકરિયાતોના હાલ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગંભીરા બ્રિજ તૂટી પડ્યા બાદ પાદરાથી આણંદ જવા માટે લોકો નાવડીનો ઉપયોગ કરી રહ્યા છે. નોકરી કરવા લોકો જીવના જોખમમાં નાવડીમાં બેસીને નદીની સામે પાર જવા મજબૂર બન્યા છે. રોજગારી મેળવતા લોકોને ભારે મુશ્કેલી પડતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યો છે. વડોદરાના પાદરામાં ગંભીરા બ્રિજ તૂટ્યો હતો. ઘણા સમયથી જર્જરિત હાલતમાં રહેલા આ બ્રિજ અંગે અનેક લોકોએ તંત્રને રજૂઆતો પણ કરી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં કિરીટ પટેલ પર ખેડૂતોને છેતર્યાનો આક્ષેપ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી સમયે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે ધી જૂનાગઢ જિલ્લા સહકારી બેંકમાં ખેડૂતોને અપાતા ધિરાણ મામલે ખોટા વચનો આપ્યા હોવાનો આક્ષેપ કરાયો છે. પહેલા કરેલ જાહેરાત મુજબ ઘણા ખેડૂતોએ 5 લાખ રકમનું ધિરાણ મેળવ્યું છે. હવે મર્યાદા 3 લાખની કરી દેવાતા ખેડૂતોને 2 લાખ પર વ્યાજ ચૂકવવું પડશે, જેથી ખેડૂતો રોષે ભરાયા છે. ચૂંટણી પ્રચાર દરમિયાન શાખ મર્યાદા 5 લાખની કરી છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં નિવૃત્ત શિક્ષકોની ફરીથી ભરતી થશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો સરકાર શિક્ષકોની ભરતી મુદ્દે નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવા જઈ રહી છે. ધોરણ 1થી 12માં શિક્ષકોની ઘટ નિવારવા માટે વર્ષગાળાની વ્યવસ્થા રૂપે 62 વર્ષથી વધુ ઉંમર ના હોય તેવા નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવામાં આવશે. જોકે નિવૃત્તિ બાદ ભરતી કરાતા શિક્ષકોની મહત્તમ વય મર્યાદા 65 વર્ષથી વધુ ના હોવી જોઈએ. શૈક્ષણિક વર્ષના અંતે આવા નિવૃત્ત શિક્ષકોને છૂટા કરવાના રહેશે. દર્શક મિત્રો, નિવૃત્ત શિક્ષકોની ફરીથી ભરતી કરવા અંગે તમારા શું મંતવ્યો છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.